જરાક રોડે હાલવા, એની ફાઇન વધી ગઈ છે. કસરત મૂકી દીધી ને એટલે. અરે હાસુ કઈ માણસ ગીત ચડે જતા ખરી. હા, એ પા પંખો બંધ કરી દીધા.
પંખો બંધ કરીને પવન ઘણો આવે.
પવન કઈ નથી આવતો.
નહીં.
જોજે કરત પા ચાલુ. જોજે એટલું કરી દે કોઈ હતી કરી લીધી. અને અત્યારે એનો જો સનસેટનો વ્યૂ છે ને ભાઈ, ખતરનાક. જુઓ ખાલી કેમ હે બાકી. આવી જો.
ભલે ભલે. કે તાર બાપાને કે રામ રામ કહી આવો.
અરે પાકું પાકું. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો હોય ગોવાણા ગામમાંથી, મારા મામાના ગામમાંથી, હાલારમાંથી. આ હે ને અહીંયા આપણે હે ને જો આ વસ્તુ તો હે ને કાલનો હું જો હું ખાવી હતી, પણ હે ને વટાણ મારે જવું છે ઘેરે અત્યારે. આ જો આ ફાફડા થોર હે ને, આમાં દેખાય જાય લાલ લાલ ડોડા દેખાય જાય આ. ખાવાની એવી મજા આવે ને. અને મારું હે ને બાળપણ ટૂંકમાં તમે જે કયો એ ને અહીંયા જ આ એટલા ઇલાકામાં છે ને આપણે કાઢ્યું છે. અને હવે હે ને જો તમને એક મસ્ત વસ્તુ બતાવજો, જોરદાર. જો જો આ છે ને એ મારા નાના, પછી આ મારા મામા છે બરોબર, આ એના નાના. સારું છે ને? તો ભાઈ ઠેલો બેલો તૈયાર કરી લીધું, આપણે જવાનું અત્યારે ઘેરે. આપણે એક દી હાટો જેવા તમારા નાના ઘેરે. હલો નાના, આવી જાઓ.
ભલે ભલે.
હલો નાના, રામ રામ, આવી જાઓ.
રામ રામ ભાઈ.
ઓલા નાના પાસે કહી જરાક રામ રામ. મારા મમ્મી નાના પાસે.
કે તાર બાપાને કે રામ રામ કહી આવો.
અરે પાકું પાકું
હું ભાણવડ આવે તો કહેજો કે ભાણવડ જાજો.
પાકું, આવી જાઓ.
હો કરો ઈ.
હા, તો ગાઈસ ફાઇનલી હું પહોંચી ગયો હું પાછો બરડા વિભાગમાં, એટલે કે ઘરે. આજ ખેરે સરકારી વાહનમાં નથી આવ્યો, આજ ખરે ને બદલતા બદલતા આવ્યો હું. અને આ માંડવી જોવા મારે અહીંથી, આ ઇગ્નોર મારજો એટલું. આ જોવાની છે, અહીંયા તો પાણી ભરાઈ જાય અત્યારે, હુકાઈ છે. કેમ કે હે ને છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ આવ્યો નથી, હાથી બાથી બધા કમ્પ્લીટ હકાઈ ગયા હે. અને હું કાલે તમારા મામાને ઘેર હતો, કાલે જ લગભગ હાથી આવ્યું હતું. હાલો જાય ઘરે ડાયરેક્ટ. તો ગાઈઝ અત્યારે વાગ્યા કેટલા વાગ્યા છે?
થઈ ગયા ભાઈ, અત્યારે સાડા ચાર જેવું થયું હે અને હું હુઈ ગયો તો પછી આવીને અત્યારે પાછો ઉઠ્યો હું. અને અમારે હાલે અત્યારે હે ને, હાલો હવે હે ને આપણે આજથી ને વિડીયો એ આ દરેક હે ને સિટીની ભાષા હવે ધીરે ધીરે ભૂલાતી જાય, વાંધો નહીં, આપણે ગામથી ભાષા ચાલુ કરી. એમાં એવું હોય કે અમે હે ને એક રીલ બનાવતા હતા. રીલમાં એવું હે, જો આ હે પંપની મોટર, બરોબર? આ હે પંખી કેટલા ને એવી પંખી આ કેટલા ને એવી
હજી મોડું કોઈ જ્યારે નિરાંતે.
એવું હે ભાઈ, છેલ્લે છેલ્લે ખબર પડી, તમે વિડીયો જોવો ને તો.
હા,
આજે પંપની હા ધ્યાન બધું ફિટિંગ કરવાનું હે,
બધું બધું કહી દઉં. હજી હે ને આગળ તું પેલા આગળ ઉતારી હજી પછી ઉતારી દે.
એવું હે,
હા, આ બધું કાઢવું પડે ને છેડા ને બધું.
એવું હે,
હા, પછી એક વાર ફિટ કરે ને કે હવા તો બહુ નથી આવતી, પછી કહે કે અવરા છેડા લાગી ગયા,
ઓહ એવું હે.
તો ઉતાર લેજે.
આ અત્યારે અમારે છે ને રીલનું હાટું હે ને બધું ગોઠવીએ, સેટઅપ ગોઠવીએ. રીલ મારા ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, આઈડી આવી જાય ગુજરાતી. ટૂંકમાં આ મોટર હે ને, જો તમારે લાઇટ વહી જાય ને તો બધું જે કામ કરે ને ટેબલ પંખાથી હાલે. જે આવી રીતના હોય આનું ફિટિંગ, બરાબર મોટરનું.
પછી આ કાઢી લેવાનું.
હા, આ પેલો ઓલો,
અહીંથી બોલ ખોલીએ ને એટલે આ નીકળી ગયું, નોખું થઈ ગયું.
હા હા હમ
આને મૂકી દેવાનું. પછી આને અહીંથી આમ ડિસમિસ કાઢવાનું, ના નીકળે ને તો આ પ્લાસ્ટિકનું હોય અંદર, એને જ્યાં ગેસ ઉપર આમ ગરમ કરીએ ને પછી અહીં ધક્કો મારવાનો આમ.
હમ
જા, આ નીકળી ગયું,
હમ
આ નીકળી ગયું ને.
હમ
હવે પછી આમાં હે ને આ ખાલી ત્રીસથી ચાલીસ રૂપિયાની પંખડી આવે, ત્રીસથી ચાલીસ રૂપિયાની ગમે ઇલેક્ટ્રિક વાળાની દુકાન ત્યાં મળી જશે. ને આમાં બોલે આવે, આ સીધું અહીંયા ઘીસી આવે, અહીંયા સીધું આવે ઘીસી આમ, ને આમાં એ રીતના આ બોલ ત્યાં સીધો લાગી જાય.
હે ને ભાઈ, બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું. પંખી પંખીને કામ ને જોવો અત્યારે બહાર કોઈ દેખાતું નતું એટલે હું ગયો તો વિડીયો ઉતારો. ઊંધા નથી મારતા ને જોજો.
ના ના, તો ઊંધું ફરે, પવન ના આવે, ઊંધા લાગી જાય ને છેડા તો હવા ના આવે ટૂંકમાં, બીજું કઈ ફેર ના પડે.
હા હા એ નહીં, આ શું હે બીજું ક્યાં ગયો?
તો
આ જા.
આ છે ટૂંકમાં આ એસી માંથી ડીસી પાવર કરવાનું હે.
હા,
આ ગમે એમાં મોટા બેટરામાં હોય ને એમાં હાલે ને, આ પંપમાં ચાર્જિંગમાં ટૂંકમાં મોબાઈલમાં ચાર્જિંગ કરવું હોય ને એમાં હાલે.
તમે કેટલું ભણ્યા? એસીમાં ડીસી બધી આવડે?
ટીવાય બીકોમ
જોયું
કોમેન્ટ આવી ખેતી કરે તો
પ્લસ ખેતી.
કામ કરો છે
આજે કોકની કોમેન્ટ આવી તો ખેતી કરો તડકામાં.
તડકામાં કેમ મીત કોઈ દીઠ નથી જતા.
હાથી ઈ તો નહીં નાખી.
હાલો કોઈ માને હે ને, તમે કામ કરીને આવ્યા ને ગરમી થાય છે,
હા હા
પંખો બંધ કરી દો.
હાલતો તો બંધ કર્યો.
ઓલી પંખી ચાલુ.
હા, જઈ લે જઈ લે, આ જતા કરી આમાં લે હવે.
અને છોકરો
હા
ગરમી થાય ને માં, ગરમી થાય ને આગળ તમને ગરમી જોજો, આગળ તમે કહો કે ના વહી ગઈ.
જઈ લે
ઓલું
જઈ લે જઈ લે. હવે હવે ઈ હું અરે જોજો કે ખુરશી બુરશી બધું હેલિકોપ્ટરની વેરી જાય નહીં.
ક્યાંય પણ
અરે જઈ લે
ગઈ આ હાલ હવે
ભાઈ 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 બનાવ્યું હો, કારીગર છે ટીવાય બીકોમ ભાઈ.
હવા તો હારી આવે હો.
હવે ભાઈ ચાર્જિંગ હાટું હે ને સ્પેશિયલ બીજી વસ્તુ હે, જો
રોકા હા, ઓલા ભીખાયા ગયા ફૂલ. એ રોકા ગયા.
જોઈ લે, ઓલો હલી ગયો તો જો આ તમારું કામ તો હેકર કરતા હરા હે, જોઈ લે. પછી ક્યાંય નહીં હેકિંગ નું આવડે આવડે જ ને, આ આવા જ કર્યા એમ બધા.
જો પંખી હાલે અને ચાર્જિંગ થાય,
હા એ
દેખાય
હા, આ કંપની વાળાને ફોન કર ના.
તમને વાન બધાને આવતા જોયો.
કંપની બંધ થઈ જાય, કંપની બંધ થઈ જાય.
તો ભાઈ હવે ઓલો પંપની મોટરની અમારે જે રીલ શૂટ કરવાની હતી એ કરી લીધી અને અત્યારે એનો જો સનસેટનો વ્યૂ છે ને ભાઈ ખતરનાક, જુઓ ખાલી કેમ હે બાકી. હા હા હા, અમારી મગફળી જો આમ સાઈન કેમ મારે. હાલો હે ને, અમે પપ્પાજી આગળ કહેતા હતા ફૂલઝાડ બતાવવાના હે તો એ તમને બતાવી દો જો કેવા હે. હા તમે શું કહેતા હતા ફૂલઝાડ બતાવવાનું? જોઈ લે કેમ બાકી કિની ભાઈ વા કિની.
કોણ
આ મમ્મી જો અત્યારે હે ને ભેંસ દોવે હે, જો માર દોતા શીખવું હોય તો
મને માનતો હતી.
હાલ તો હે ને મારા પપ્પાને મારે હે ને થોડુંક હાલવા જવું અહીંયા જાય. હાલો, હું અહીં બહાર આવ્યો ને જો અહીંયા આ જોઈ લે, આને શું કહેવાય જરા કમેન્ટ કરી દેજો. તો એમ તો દેખાય હવે આપણે એસ ટ્વેન્ટી ટુમાં મેઘધનુષ્ય કેમ નીકળ્યું છે? હજી આ વાદળા આડા આવી જાય, બાકી તો આને આમ મસ્ત દેખાય. તો ભાઈ હું તમને કહેતો હતો ને હે ને કે મેં વાઈમાં ઓલા બે વર્ષ પહેલાં મછલા નાખ્યા હતા, કેમ કે ત્યારે વેકરી ફૂલ આવી હતી. અત્યારે જ આમાં હે ને જો દેખાડું તમને, મછલા થઈ ગયા. જા રહ્યા, જો આમાં જો જા દેખાય, આ દેખાય જા તરે મછલા હે, જા ઝીણા ઝીણા, ઝૂમ કરીને જ દેખાડું. તો હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ. મારે મારા પપ્પાને જવું છે જરાક રોડે હાલવા, એની ફાઇન વધી ગઈ છે, કસરત મૂકી દીધી ને એટલે. અરે હાસુ કઈ માણસ ગીત ચડે જતા ખરી. હા, તો હવે આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય બાય.